Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ રવાના ઉત્તપમ. આ રેસિપીમાં આપણે ઘણા વેજીટેબલનો ઉપયોગ કરીશું અને ફક્ત 15થી 10 મિનિટમાં આ હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. સવારે કે સાંજે હલકી ફુલકી ભૂખમાં આ રેસિપી બનાવી શકો છો. બાળકોના લંચ બોક્સમાં પણ આને તમે આપી શકો છો. જો રેસિપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને આવી નવી નવી રેસિપી જોવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ઇન્સ્ટન્ટ રવા ઉત્તપમ બનાવવા માટે મેં અહીંયા અડધો વાટકો શેકેલો રવો, એને ઠંડો કરી લેવાનો અને એક નાના બાઉલમાં દહીં લીધું છે. હવે રવાને અને દહીંને આપણે મિક્સ કરી લેશું. તો બીજા બાઉલમાં આપણે રવો અને એની સાથે દહીંને નાખી અને સારી રીતે મિક્સ કરી લેશું. ચમચી વડે સારી રીતે મિક્સ કર્યા પછી તો દહીંને રવો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આને ઢાંકીને દસેક મિનિટ માટે રેસ્ટ આપીશું. તો દસેક મિનિટ પછી આપણું બેટર સારું એવું પલળી ગયું છે. તો હવે એમાં આપણે ડુંગળી ઉમેરશું, ઝીણી સમારીને એક નંગ, એક નંગ ઝીણું સમારેલું ટમેટું, એક મોરું લીલું મરચું, સાથે સાથે કોથમીર ઉમેરશું. તીખાસ માટે નાનું ઝીણું સમારેલું એક નંગ મરચું ઉમેરશું અને પાલક ઉમેરશું. તમે અહીંયા કોઈપણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા હેલ્ધી નાસ્તો બનાવવા માટે પાલકનો ઉપયોગ કરેલ છે, જેથી કરીને બાળકો પાલકને હોશે હોશે ખાઈ શકે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું અને થોડોક ચાટ મસાલો ઉમેરશું. ચાટ મસાલો ઉમેર્યા પછી આપણે છાશ વડે આ બેટરને ફેટીશું. હવે બધા મસાલા અને વેજીટેબલ્સને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આ રીતનું આપણે બેટર બનાવવાનું હોય છે. હવે નોનસ્ટિકને ગરમ કરી આ રીતે તેલને આપણે ડુંગળી વડે સ્પ્રેડ કરશું. આ ઇમ્પોર્ટન્ટ છે ઉત્તપમ બનાવવા માટે. જ્યારે પણ તમે ઉત્તપમ બનાવો એટલે આ પ્રોસેસ ખાસ યાદ રાખવાની, જેથી કરીને તમારા ઉત્તપમ ચોટે નહીં. હવે બેટરમાંથી એક ચમચો લઈ અને આપણે ઉત્તપમ બનાવશું. હવે તેના ઉપર લાલ મરચું પાવડર સ્પ્રેડ કરશું. હવે એક બાજુ તેને પકાવીશું. તમે જોઈ શકો છો કે આપણો ઉત્તપમ છે એ તવીમાંથી છૂટો પડવા માંડ્યો છે અને તેનો રંગ પણ બદલાઈ ગયો છે. તો હવે એને આપણે બીજી બાજુ પલટાવીશું અને બીજી બાજુ પણ તેને પકાવી લેશું. આ રીતે બંને બાજુ આપણે સારી રીતે ઉત્તપમને પકાવીશું. આપણો રવો શેકેલો છે, તો આપણે ઉત્તપમને પાકતા વાર લાગશે નહીં. તો બીજી બાજુ પણ આપણો ઉત્તપમ પાકી ગયો છે. હવે એને પલટાવી થોડી વાર રહેવા દેશું. હવે થોડી વાર થઈ ગઈ છે અને આપણો ઉત્તપમ સારો એવો પાકી ગયો છે, તો એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો રેડી છે આપણો ઉત્તપમ સર્વ કરવા માટે. તો આ રીતે આપણે બધા ઉત્તપમ એક પછી એક બનાવીશું.
તો રેડી છે આપણા ઉત્તપમ ગરમા ગરમ સર્વ કરવા માટે. આને કોઈ પણ ચટણી સાથે સર્વ કરી શકાય છે. ભૂખ લાગી હોય અને સાંજે નાસ્તો કરવાનું મન થાય, બાળકોને ટિફિનમાં આપવાનું મન થાય તો ઇન્સ્ટન્ટ રવાના ઉત્તપમ તમે બનાવી શકો છો.